લ્યો આ પાવડો લ્યો. હું શું કહ્યું, શું કરું પાવડાને? પાણી વળે છે શેમો? આ એડમો. કોઈ કહેવાતું તો આવડતું નહીં. લાલ લાલ જોગીલા રમતા લાલ જોગી, છેદડા માથે ભૂત બોલેલા ઉડવા દો ને.
શું થયું?
હા,
હા,
શું શું થયું?
તમે અફવા આટલા બધા?
પેલે પાવડો પડી રહ્યો હે, પાવડો.
હા, તમે પાવડો?
એટલે તમે કોઈ કઈ બીક નહીં લાગતી?
મને તો કોઈ બીક નહીં લાગે, હું તો આ રોધડા કાઢું તાપું રહું છું.
પેલે કોક હતું પેલે આપણો દેલડીમાં,
ચોય શું હતું?
શી ખબર, ઝાડ માથે ઝાડ ખખડે.
હા,
મેં તો કોઈ ગીત ગાય, કોઈ કેટલે ખેલ કર્યો પણ ના મેળાયો.
શું થયું? એટલે એટલે થાય થયું તું શું?
કોક હતું ભૂત, ભૂત.
હા, અરે એ તો ભૂત હોય.
માં પાવડો પડે લેવા આવવું પડશે અંકા જો પાવડો પડી ગયો.
હા, શું થયું તું?
ત્યાં આવતો તો હું તો હું ઊંઝો તો મસ્ત પેલો ઘરે કે લે કે આ પાવડો.
હા હા,
હું શું કરું પાવડો? કે ખેતરમાં પાણી વળ્યું છે કે પાવા જા. તે હું પાવા ગયો. હું આવતો હતો ને આ પાવતો આટલે આવ્યો.
એટલે તમારે આવું. હા
અરે કીધું તો મેં વાતો કરી, મને શું કે પાવડા હતા રાત રાતના પાણી વળે મને હાલતા હશે. હું પૂછ્યું તો મારે બેટું હોય કે ના ઝાડ નહીં રહ્યું?
હા હા
તો ઝાડમાં આમ આખું ઝાડ ઓમ હલે ને ઓમ થાય ને ઓમ થાય, વકાને તો આખું ઝાડ થાય.
હા
તો તો મેં લાલ લાલ જોગી લા રમતા લાલ જોગી એટલું ગીત ગાઈને ને છેદરા મારે કીધું ભૂત બોલેલા છે નેડો એમ કે ઉડ્યો.
હા,
અને મારો બેટો છેડે તો છેદડો કોઈ બોલે ખર ખર. હું તો
અરે તમારે ખેતર ઓમ છે, ઓય છે માયા તમે?
હું એટલે જાતો પાવા પેલો પિયા પાલ્યું ને એટલે પાછો આમ પટ્ટી મારવાનું કરી પણ પાછી મેળ ના આવી.
હા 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 હા,
એટલે જેમ હામું ને હામું ઉડ્યો ચેડે લમણો જ ના રખાય
ઓહો, તો કોણ બીવાણા એમ કોણ?
બીવાનો. એટલે વાત છોડી મેલો. આજ તો પાવડો ને પાવડો બધું.
એક કામ કરો, પાવડો માર પડે છે, લઈ અને તમે પોણતમાં જતા રહો.
હા,
આખો દાડો શું ચેડ તાજ તાજ કરો છો?
કોઈ ખખડતું નહીં, કોઈ ખખડતું નહીં,
હા, મને તો કોઈ ખખડતું લાગતું નહીં.
કોઈ ખખડે મારું બેટું, કોઈ ખખડે.
હા, તો તમે એક કામ કરો,
હા,
તમે હેડો. તમે હા, મેલવા આવું, તમે મેલવા આવું, હેડો.
જો હેડો મેળવા આવવું પડે ખેતરમાં. હેડો હેડો. એટલે રંગુભા પણ એક વાત કહું,
અને મારો બેટો કાઠું કર્યું નહીં, મેલવા જ આવવું પડશે. બીકુણ તો હું છું. છે જ્યાં
આર્યો આર્યો
હા, હેડો હેડો, મરતો મોરે ના આવે હવે, મોરે નહીં આવે.
મારું મોરે આવશે તો આ આ તો ચો હેડ ના આવે તો આત્મા હોય ફટ દે મોરે.
ના હેડો.
હે
હા લઈ લો પાવડો પડ્યો.
પાવડો?
આ રહ્યો, ઈ નહીં, આ પડ્યો.
અલા આનો પાય નહીં, મારા કાપા ઘટાઈ નાખાવ યાર, મને લાગે એવું.
હડો ઓ થાય એટલે મરચી વગા છે ને હેડો છે બિલ્લો બી.
ઓ ખાડો હે ને, ખાડો હે
હા ખાડો નહીં ને વાથે તમે પાંચ રે પાંચ જતા રહો તો આ ક્ષેત્રમાં જાજો હો.
ત્યાંનું ચોકર છે.
શેડું મારે છે ઉઘાડ તો કરું હો. નેસ કાઢ્યો છે વન તો મારું બધું વાત હાચી છે, ખોટી છે યાર. કે છે કે મારો એ તો ભાઈને બેસી ગયો તો પોણા મને તો આવું એટલે મને તો એવું જ લાગે છે. હા જે થાય સારું થાય છે આમ તો મને તો બેહવા જેવું હોય, પણ એક વાત તો નક્કી છે, મારું બધું બીવરાવત છે એ. પણ હવે કોઈ અવાજ નહીં આવતો. હો હોય બીવરાવત છે મારો બધો એ. હા
ઠરજો ઠરી કાઢ દો. હવે તો આજ નહીં પાછો રોજ બોજ કરવાળા હરુપાનો ખેતરમાં મેલી છે કે ખેતરમાં તો ને કે પેલો રાયડું ખાઈ જાય, ખાઈ જો ખાઈ જો ટાડે ઠરી જવરા છે કેતા છે ને મારા બેટો. અને આલુ આલુ ચું કોબલો દાલ્યો ઉઠવા ગોદડું ના મળ્યું કરવાળાને તો. હાય કોણ હતું લે? શિખર પગડ્યો છે એટલે મોસો હલ્યો છે. જીતો દે ટાઢનું નેટ ઊંઘ વાળી તીન ચો તું પગડી જરો હલી ગયો મોસો. કૂતરો મારે બેટે ચમ ભાઈ છે રોજ બધું આવે ને બત્તી લાવવાનું ભૂલી ગયો આજ તો હું ધરમપુરી કોઈ દેખાતું જ નહીં, પણ અજવાળી છે ફટાકડી જેવો એટલે કોઈ ખબર નહીં. હા ના બોલ. હા હા તો એમની પાસે કૂતરો એટલે આ કોણ જાય? રાત અંધારી સતીને વાયક આય કળવા તમે ઓયથી ઉડો ન કે તમે ફસનાજી.
બિલ્લો કે કોક બીવરાવે છે બરાબર. આજ દાડાથી મેં જ બીવાનો નથી, પણ હવે મારું બધું બધું કોક છે. અલે કણભાઈ એટલે પછી આમ કરો છો, સમકાવો છો ને તમે તો મને તાપો હમી રીતના તાપો, આવી રીતના બહાર આવીને તો તાપો છો.
એટલે રાખો
અલ્યા પણ કડક આગા બે આગા બે થોડા મને ખબર તમે ઢાલે આવી છે આવ્યા એટલે.
ના મને કોણ બે ના ના મને ટાઈટ નહીં, મને કોણ બે મને કોણ બે ટાઈટ નહીં.
હા કેમ કોઈ શું મારા કોઈ પણ આટલા બે આ જગ્યા નહીં તો.
ના ના, તમે તમારા ફોન સારું, તમારા ફોન દેવો દો ક્લિયા.
હા કેમ પણ મારા પણ શું ઘાલ્યું છે હોય? તમે બધા એક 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 આવી જશો. પેલો બિલ્લો હમણાં આવી ગયો, તું એ આ બપોર મારો ગુડો ભાજી નાખે.
એટલે એટલે પણ બીવરાવે બીવરાવે ખૂબ મન તો.
હા હવે તને બીવડાવવા માંડ્યું? એકને કાઢે એટલે એક બીજો આવ્યો.
આપણે ત્યારે હું જો તો પેલો તો હું કે મોસો હલ્યો, મેં કીધું મારે પગ અડ્યો એટલો મોસો હલ્યો છે.
હા હા હા
આ તો બીજી ફેર હલ્યો ને મોસમ જોયું ને તો મારો બેટો કાળો મેચ નહીં આ રંગુબા મન તો એક રેવરણ પેલા તો ગીત ગાયું પૂરું તો મારું બેટું કોઈ અસર જ ના થાય.
હા હા
પછી કણથી ઉડ્યો,
હું એ બીવો છું પણ કે નાખું આ એ પાછો આવ્યો છે.
પછી કણથી ઉડ્યો ને સીધો તમારા ફાણા બેઠો હોય.
એટલે એ કોઈ ના આવે ને તમે બધા પેલા બિલ્લો હમણાં આવી ગયો.
હા
બિલ્લો કે મને કે કોકને બીવરાયો. હવે એ કાયમ કાયમ કોણ બીવરાયો? રોજ આપણે હેડવાન વાટે કોણ બીવરાયો એમ કહેતો તમે?
એટલે પણ તમને ભેગું થાય તને ખબર પડશે કે ચમ ચમ રહેશે હોય.
હા આ દાવાથી મને એવું નહીં થયું કે મને બીવરાયો.
મને તો ટાડી સાડી પહેરી, ટાડી સાડી પહેરી, ટાડી સાડી પહેરી જશે.
હા
હે કરો તમે તમે
હેડો જાવું છે જોવા, મારે જાવું છે. ચમ કેટલે તમે બીવરાયા છે?
પેલો બિલ્લો બિલ્લો બિલ્લો
હા બિલ્લો તો પાણી વાળવા ગયો છે.
બાળા ગયો.
હોય બિલ્લો કે મને બીવરાયો, તમે કહો મને બધા બધા બીકું. એટલે બિલ્લો
એટલે આવ્યો આવ્યો
એ આ શું
હા, મેં
બિલ્લો બિલ્લો.
મોડી તમે બધા હોય આ ભેગા છે?
તો પાવડો પાવડો મેલીને આવ્યો રો.
હા
પાવડો મારું કોક હતું પણ રાયડામ.
મારો મિલ ના આવ્યો, તારો કાઢ્યો કાઢ્યો પણ મારો કાઢ્યો પાવડો.
હવે જો પણ મારું રાયડા કોક હતું, રાયડું આમ ત્યાં આમ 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 પડતું હતું રાયડું ભાઈ હેઠું.
એટલે હાલ પણ
હા હા
પછી હું ધારિયામાં જોયું ને તો પાણી મારું એવું નું જગે કોઈ વાત થોડી મેલો.
અલ્યા આ તો આ સૂર્યને લીધે પોણી તો પડસાવ પડે એટલે પોણી તો જગવાનું જ છે.
હા હા હા, આ તો પાણી એવું થોડું એવું થયું છે ને.
તમે તો હા વડા બીવે બીવે મરી જશો. તો
અરે પણ કરવા તમે કેમ આયા તો હોય
એમ નહીં,
આ તારી ગોળા આ બીવાઈને આયા છે કે મને બીવરાયો?
ને ચોકમ બીવાડા તમે
તમે ચાલો બીવાનું
આપા ખાડા ડેલી વાળા
તો મેં ખાડમ સાઈડમાં ઊંઘું ખબર છે ને પેલે ઈકણ બીવાનું કાળું મેશ હતું.
હવે.
એકનો ભાઈ બીજો ભેગો છે. આ બીવો ક્યાં મારા કોરે મર થઈ જાય કોમ કે મારા માથા પર ચડી જાય એટલે તે બીવો ના.
ના
એટલે આ મારો ખાડો ઢુકડો પડે છે, આ ખાડો નહીં રહ્યો, આ ખાડો ઢુકડો છે, આ છોટો છે.
ચો બીવા તમારે જોવા જ આવું ચડો. હા પણ તું તને પોણામાં મેળ્યો તો તારા પોણા હોય છે પાછું આ બનાવતું તું.
પણ રાયડામાં કોક હતું
એ ઈકણથી ડાયરેક્ટ તાર છેતર હમ જ થયું તું તો ડાયરેક્ટ છેતર હમ જ થયું તું.
તો સો ટકા હીર્યું છે કમ્પ્લીટ. રાયડામાં ઉડ્યું ખબર હે નહીં? રોજ ઉડે પાણી તરબૂળ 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 કરતું હતું આ તો પાણી.
અમે એક વખત પેલા ખબર પેલો તાર ફા
એટલે અરે તો આમ કતરે કતરે તાકે હે, કમાઈ શોખ થાય છે ગુડવાનો.
પેલો ખબર તમારે ફોન આવ્યો તો એક વખત હું એટલે અપરાધ ખરા બિલ્લા તો ખબર તમારે ફોન એક વખત આવ્યો તાણે તેને ઊંઝ્યો અને એક વખત પેલો મોસો ખખડાયો એટલે હું ધૂપો થઈને જોયો કીધું કૂતરું બૂતરું હોય છે નક મારે પગ અડ્યો આકોટો કરત કશું હતું નહીં.
હા હા
બિલા
અરે આવું શું હું
બિલા,
આવું શું લે, હું કોઈ ભૂત નહીં, આવું શું? મારે તો હવા જોવે જ છે આવું.
તો પણ એમ કહો કે તો તમે બીવરાઈ બીવરાઈ ના ચાલ. એટલે એ બિલા,
એટલે એટલે પણ એ હું શું હું તારી વિવણા એટલે આવું શું હું?
એટલે પણ આવું આવા ના હોય લ્યા.
આવર આવર બે હું તો હું છું, મારે તો હવા આવું જોવે જ છે. તમે બે બે મારી તો મારા બધા કોઈ કરે હારાય. હવે હું શું કહું, તમે ચો બીવાના?
હા, બીવણો કીધું ખરા પેલા ખાડા ખાડા પૂતિયા ખાડા.
હા, જોવા જાવું મારે, જોવા જાવું છે મારે એ.
હા,
હા હા, માં કર્યા વગર આ કેટલા આ બીવા બીવા કરો છો?
જાવ દે, સાલ છે નહીં
આ તો કે હું બીવું, આ તો કે હું બીવું છું. હેડો જોવા જાવું છે. શું છે એ?
જાવ છે.
આપણે બે ચડી રહેવા નાગેલા હતો
હા, તમે શું તમે તમે આ તમે નહીં બે માં એક કમી બે પછી ચાલ્યું છો, ચાલ્યું ચાલ્યું ચાલ્યું.
વાઘ ક્યાં છે? સાથીના વાઘ. હા, હું તો શું જ વાઘ. હા, તમે સારા છો ને એ મને ખબર છે, હું એકલો જ વાઘ છું.
એ તો વાગશે ખબર પડે.
આ ભાઈડો તો ભાઈડાની એન્ટર થાય ને એટલે ભૂત ભૂત બધા થથરી જાય, સમજ્યા ને?
એ બિલા, અલા એવું જ ના થાય રાતો અહીંયા.
અરે આવું શું તો હાલો જોવા જ આવશું. જોઈ છે, જોઈ છે હવાની સ્ટાઇલ ભાઈડાની ખબર છે ને તમને? આ નવી સ્ટાઇલ છે.
પાયડો પાયડો કરી.
હાલો હાલો.
આ પાવડો બીજો છે પાવડો પાવડો બીજો છે પાયો.
હા, અરે ભાઈ મિલતે એક તો પાવડો મિલ ના હશે, બીજો ફેર મારો લેશે, મિલ પાવડો.
પણ મારે તૂટી જાય.
હેડો સો એટલે હું ફોન કરું પેલા. શું છે બતાવો. હેડો, ભૂત ભૂત કરી રહ્યા છો. કે છે કોઈ બીવડાવતું નથી.
એ રંગુબા, આસુબાન આ અજવાળે છે ને, આસુબાન અંધારથી પૂરું તો
એ તો લ્યા અંધારું નતું થયું, એ તો સંદરમાં અજવાળું વાદળ એસન થાય કે એટલે એમ થયું.
હા
શું તમે ઓય ઊંઝા હતા કે શું ઊંઝા હતા?
હું આગળ છે એમ ખાડા.
હા,
મોસો છે
એ પાછું કોક થયું.
એટલે તે મોમ થાય છે મારું.
રંગુભા, એ રંગુભા,
તમે કહેતા વાત સાચી, પણ મારું મોમ થાય છે.
છે શું પડે?
રંગુભા છે.
હા રે હું આ છું, મને ના પકડો, હું વાઘ છું જ. તમે ચાલે છો.
એટલે પણ પાળા લે બિલા, આમ શું કરે લે, આમ શું કરે?
હા, શું કહો?
લાઈટ ના શું થયું લે?
લાઈટને કોઈ નહીં શું?
હા, બધું આવું લઈને આવે, બધું
હા
બત્તી નહીં લે.
રાખ્યું.
એટલે પેલો વાદળો આયો ઉપર છે.
હોય, અરે અંધાર્યું છે એટલે એવું લાગે તો.
જાગ જા વાદળા.
હા, અંધાર્યું કોઈ લબડી નહીં રહ્યું.
આ આ કોક લબડિયા, આ લબડિયા, આ રહ્યો, આ કોક લબડી.
રંગુભા કોક લબડી રહી છે.
એટલે કોઈ લબડી ભારો ભાર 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 બત્તી કરું, ભાર તું ભાર બત્તી કરું.
એટલે રંગુભાવ કોક લબડી લે.
હેડે આવો હવે, હેડો.
ઓહો, આ તો બે ઓળવાનું, આ તો બે
એટલે તો દાળું અમે ચાલે જ છો ખબર છે.
એટલે રહેવાની તમે જોઈ હેડો એટલે. હા,
આમ તો કરે લ્યા. રંગુભા છે મારો આમ છે.
કોઈ નથી ભાઈ.
માં કોકે પગ તોડ્યો, માં કોકે માં પગ કોકે તોડ્યો.
એટલે મેં પકડ જ નહીં.
એટલે એ તો ઓની તો એને કળવે તો મન હોય.
હા, ખબર રે
શું શું હતું કહો?
પકડી.
શું છે, શું હતું એ?
એ રંગુભા, માર મોસો, માર મોસો,
હા,
એ માજુ
એટલે મોસો તો એ તો મોસો તમે પીણી મેલ્યા, મને ખબર છે તો.
માર મોસો આકડી જતો. એટલે પણ હું ઉડી હેડ્યો તો મોસો બસો બધું મિલ માર કોબેલ
હા,
આ પાણી બાટલો પીવાનો.
કોબેલ ની મોસો
બાટલો જ નહીં પડે છે.
બાટો પડે છે.
હું એ જોતા આવજો, ઓય કોઈ નથી કરવાય. આ મોસો પડે તમારો મોસો તમે લાયા રહો છે લગભગ.
એટલે પણ નહીં લાવે, પણ મૂડ ડાયરેક્ટ તમારે પણ જ આવ્યો છું હું.
તો બિલ્લો હશે ને, બિલ્લો તું મિલો કેમ?
ભૂસી બે
હા, ઓય કોઈ નથી. જો હું ફરું છું અને આ ભાઈડો જો પગ એન્ટ્રી કરે ને એ કોઈ ના આવે, તમને ખબર છે ને?
તમારે મોસો થોડો પૈસા જોતા જ બાવડે હું
હા, કોઈ ના આવે. ઓહ, મારું બધું તે તો હા, શું કોક અરે એમને તો ના આવે.
રંગુભાઈ લેવા આલ્યા.
હું આ રહ્યો, હું જોઉં છું કયો હતો એ
થઈ ગયો પાયરો, થઈ ગયો પાયરો,
ભૂત આટલું દૂર ના હેડે. એ એક કામ કરો કડવાઈ, કડવાઈ એક કામ કરો,
પાયરો થઈ ગયો ભાઈ. એ ભાઈ પાયરો
હા હા
એ કડવાઈ બસ હોટલ લાવજો ને. હું તમે શું કહું હવે?
લે બિલા.
હું તને શું કહું?
હા હા લે ભરે મને મને લે દો તો બોલો.
આપણો હું તને શું કહું?
હા
આપણે હવે છે ને,
હા મારે મોસો જ લઈ ગયું ને
હું તને શું કહું?
એ
કોઈ નહીં, મારી વાત આપણે તમે.
કો ખખડી
હું હવે કરું ભુવાજીને ફોન બેસી. આપણે મારે તાપ થાય કે નહીં એ જતા રહે. ભુવાજીને ફોન કરું. એટલે એ શું કરો છો? વગાડો છો ને?
આનું તો કદી બીમાર છે કીધું.
હેલે હેલો
હે રઘુભાઈ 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 <laughs>
એ કરો આપણે હેડો હવે, આપણે ફોન કરો, હેડો
એ ભાઈ હડવાન કરે લ્યા.
હેડો હેડો ફોન કરો, હેડો હેડો
લે મને મળી ગયો તો એકલા દૂર પડી ગયો.
ફર લે આમ અખરા બે અકડ ભાઈ અખરે બે.
થોડી જગ્યા દાખલો.
હવે તો
શું અખરે બે હોય, અખરે બે એવું રહ્યું જ નહીં.
હું તમને શું કહું હવે?
હમ
હા, એ તો ગા ઢોરો બોજેલા.
ઈ
હું તમને શું કહું છું? આ મારું બેટું છે ને, હા હું શું કહું તમને?
ઈ
મને કદ
હા
તો આવજો ના તમે બિલ તું આવ્યો ઓ બેસ.
બિરલા ખાડો હમો બેઠો તું.
હું તમને શું કહું? આપણો આર્યું મારું બેટું બીવરા મળ્યું છે હમણાંથી જ, બરાબર?
હા
પણ હાલ તો હાલ હું બેઠો છું, હોય તેમ પકડીને બેઠો છો મને. એટલે હવે આપણે છે ને, હું ભુવાજીને ફોન કરું કરું ને?
કરો કરો કરો.
હે
રઘુ, મને એમ ચમ લાગે હાર્યું હાર્યું કોઈ ભૂત નહીં, કોઈ મને લાગે સો ટકા મને એવું લાગે છે કે કોઈ માતાજી ના હોય,
શું? એટલે માતાજી હોય માતાજી બીવરાવી ના, એને ખાવું હોય તો આપણને કી જગાય કે ભાઈ મારું આટલું બાકી છે, તમે કરજો પરું અને હું તમને નહીં બીવરાવું.
ના ના
શું કેવું કરવું?
પણ એ ટાઈપનું બને ને. કેવી રીતે ખબર હે?
હા,
આપણા પર માગે છે ને, આપણે એક ભાઈ મોને છે ને બીજા ના માનતા હોય તો
પણ આપણે હાલવા તૈયાર છે અને જે જોઈતું હોય આપણને કે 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 બીવરાવ શું લેવા ઉઠા.
અને તું બિહારની વાત ના કરતો.
કેમ
હા હા,
તું તો દારૂ પીને અગરબત્તી નહીં કરતો ને તો આ રંગુ ભાન તો ઠકાણો તો હું કાયમ અગરબત્તી કરું બધી માતા ખબર.
તો તું તો ચાલે કે તું એકલો કરે તોય ચાલે.
એટલે પણ એકલો પણ મુજે અમુક ટાઈમે હાજર નહીં હોતો એ લોકો
હું તમને શું કહું છું, આપણે મારી વાત તમે બિહારવાન ના કરો, બરાબર? અને એ આપણા માતા હોય ને તો આપણને સપને આવીને જગાડે કે ભાઈ હારી તમારું બાકી છે, તમે આટલું કરો, બરાબર?
બીવરાવે ને ના
અને માતા બીવરાવે નહીં, અને આ તો બીવરાવે છે.
હવે મારે બેટું મેં પાવડો મિલીને આવ્યા બે ક્ષેત્ર.
હા, હા,
મારે તોરડી લઈ ગયું કોકની.
અને ભાઈ ઢોલડી કોક લઈ ગયો.
ટોલડી એ પુવા આ શું પુવાજી વાપરત ખરા.
હવે હું હવે એક કામ કરું, આપણે રાત થાય. હા
પુવાજીને કહે છે કે કળો ટોલી કોક લઈ ગયું, જોયું થોડું માળા.
હા હા, હું હું ફોન કરું, ફોન કરું પેલા ભાઈને, આપણે ભુવાજીને. આ જનાવર જો ભૂમરાબા મળ્યા હવે તો મને ભૂમરા થઈને આવ્યો એટલે.
હે ના ના તો બહાર બહાર કાઢો, બાળું બળી જા.
હા, હોય ને, ભુવાજીને ફોન કરું બારો. રાહત થાય એવું કરવું પડશે ને, મને તો રાતને ઊંઘ નહીં આવે ને તમે તો બીવી થાય.
હા તઈ ફોટો જબર રાખો એટલે રંગુભાઈ.
હા, ફોટો તો રાખવો જ પડે ને.
હા હમ
એટલે આ તો ગાય ગાય હજી શું તમે બીવા બીવા કરો છો?
તું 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 હર બર કે તું બીખ બીખ ના મારે મોરું છું.
હા, એ બંધ બોલ, ભુવાજીને ફોન આવજો. ઉપાડતા નહીં,
ફેરતી કરો ફેરતી કરો.
ઉપાડ. હલો ભુવાજી, અરે બાપા કોમ પડ્યું છે એટલે ફોન કર્યો છે તમને. એમને ફોન તમને અડધી રાતે ફોન એમને નહીં કર્યો હોય અમે.
અડધી રાતે જઈને એમ નહીં કર્યો અમે.
શું હતું એમ? હવે જો કડવો બીવાણો અને બિલ્લો બીવાણો, પછી હારા બે મને લઈને ગયા જોવા, એટલે હું એ બીવાણો, બરાબર. એટલે એ થોડું દોણામ તમારે જોયામ જોહમાં કોઈ આવે છે જોજો વાળું?
બોલાવ કરા આવી તો એક હાલ
આજ આવશો? રાજસ્થાન જ્યાં છે, રાજસ્થાન જાય. ચમ
જલેબી ખાવા નહીં જાય.
બાટલીમ પૂરી? ભૂતને બાટલીમ પૂર્યું અને બાટલી મેલ્યા. હવે જો હજી રસ્તામાં છે ને, તો તમારે કન માળા હોય તો દોઢ લ્યો, અત્યારે રાહત થાય એવું કરો, અને તમે સવારે આવો તો એવું છે એમ ને? નક્કી બનાવો. હા સારું સારું, હાલ દોઢ લેજો ને, ખાલી બોધો પરો મને બીવરાવાના આવી રીતના હો.
હાલ પેલા માળા બજ્જો પૂરું કે નકા અમે ત્રણ ત્રણ તમે આવશો ટીકા જાજીને બેસી જશો હોય કણ
ઓય હા હા સારું સારું, કાલ નક્કી આવશો? હા, કાલ કાલનું કઈ ભૂવજી
અને શું કીધું
જાય છે ને જા.
રાજસ્થાન જાય.
આના ભૂતનું?
એ તો કીધું કે મેં તો જે હોય ને તમને હું આવીને ચોખ્ખું કરી આલું છું, બરાબર?
હા, એટલે કાકા મરી જાઓ.
ના ના, પણ કીધું કે હું દોઢ લઈ રહ્યો છું અને દોઢ લઈને હું માળામાં બોધું પડું છું.
હા તો ઠીક, તો ઠીક.
હા બરાબર છે કે?
પણ એક વાત, અમે પા કોઈ ઘરે નહીં, અમે તમારા ઘરે ઊંઘશો.
હા, અરે તમે તાર મારા ઘેર હુઈ રહ્યો તારે, બરાબર?
હા
આપણે હુઈ રહ્યો બધા ભેગા થઈને, અને ભુવોજી સવારે આવશે એટલે આપણે એને આ બધી વાત કરશે, શું થયું હતું શું નહોતું થયું એ બધું જોહમાં આવશે. જોહમાં આવે એટલે પછી એ એ પ્રમાણે આપણે કરશે. માતાનો છે તોય આપણે કરશે, ભૂતનો છે તોય કોક કરશે, અને જે કહે આપણે એને દૂધે પેટ ધોઈ અને આલી દે.
વાત તો હાચી. હા વાત હાચી.
બરાબર છે કે કરવાઈ?
ચાલે ચાલે ચાલે
હા હા, હવે તો હાથ મેલો, હવે તો શું બીવો છો? ભુવાજીને ફોન કર્યો, હવે ભુવાજી બોધ દીધું છે, બોજી નાખ્યું છે હોય.
બાધી હા બાધી નાખી છે ને.
અને જે હોય પાછો પાસા ના પડતા પાછું કરવું પડશે બધાને
હા કરવા તૈયાર છો અમે.
હો. હોય શું કીધું?
હા હા
પણ રંગુભા પોણી બાળા પૂરું રેલે રેલે જાય આપણે ક્ષેત્રમાં જઈને હોમત કરી દો.
નક્કી? હા, હું ના ફોન કરવું પડે કે મોટર બંધ કરી દો ભાઈ, બરાબર?
હા
નથી બધાણું નહીં પા બોલાયરું હોય.
હા, એ તો બંધ થઈ ગયું.
ના તો આખો બોલ ગાવડો ગાવડો બોલે ઢોરો ઢોરો લ્યા
હા, તો તમારે રાયડું ખાઈ જાય.
હલો ભલાઈ, મોટર બંધ કરજો કરી
ખાઈ જત ખાઈ જાજે કાચનો દાડો. આ ચેપ લઈ
બોરવાળા.
ઓ
હોય ના, બિલ્લો આયરો છે.
બીવણો બીવણો વખત રાયડા
ના, એવું બીવાણાનું કોઈ હાટું નતું, પણ એ થોડોક પી ગયો તો એટલે તેમાં હો. ઓવે કેમ ચા ભો નહીં રહી શકતો એમ. ઓવે એ સારું, સવારે આવશે હો.
પેલા બોરવાળાને ખબર પડી ગઈ તું પીવા મળ્યો છે.
હમ મેં કીધું એને, એટલે એ આપણે બીવાણું ના કહેવાય એને, એમ કીધું મેં એને હો.
બીવણો નહીં, હવે તું પીવા મળ્યો છે ને. યાર
કાલે જો, કાલે ભુવોજી આવશે, બધા હળી મળીને આવજો રા. અને આવી ચોખ્ખો
હવે મળીને અમે તો ઠેઠ ભુવોજી આવશે કે તમારે ઘેરની ઘેર પડી રહેવાના છો, આમ ચોખ્ખી વાત છે ને.
હા, ખાઈ પીને છેડે પડી જાય.
ઓહો ભાઈ
યારે મારા બેટા મારા હતા મારા એ તો એટલી કા શું કરશો તમે? દોઢ દાડો આખો.
દોઢ દાડો કોઈ કામ કરે જ આ તમારે ઘરે આપણે તાપે હોય હદરત લાવશો ને ત્રણ જણા થઈને ભેગા થઈને તો તાપા નહીં તો કાલે હોય ભુવાજી આવશે ને તો
હે હા, એ વાત હાચી તમે કરી. જોશી જોશી જોશી. હા તો કહો તો ને તાપે જો આશીર્વાદ શું છે એમાં? હવે બીક લાગે છે ને તાન તમને.
પણ એ વાત હશે રાતની.
આ મારો બનાસકોઠો આ.